નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક આપણા નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, જોઈ શકો છો તમે ડાર અત્યારે હાલ ચાલુ છે ને આપણે જ્યાં ડાર છે પંદર વીસ દિવસથી ચાલુ કરી દીધો છે ને આપણું જે વાડીનું પાણી છે હવે થઈ રહ્યું છે. તો આજે આપણે કંઈક પાણી વિશે વાત કરવી છે. આમાં કેવું પાણી હોય તો કેવા મોલમાં ઉપયોગ થાય છે ને આમ જોવા જઈએ તો જે અમારો ડાર છે એમાં મોળું પાણી આવે છે. ને મોળું એટલે આપણે પહેલા તો એ વાત કરી લઈએ કે મોળું પાણી કહેવાય કોને કહેવાય ને મીઠું પાણી કોને કહેવાય. તો જે પાણીથી આપણે દૂધવાળી ચા પાકી જાય એને સારું પાણી કહેવાય અને દૂધવાળી ચા ન પાકે એને નબળું પાણી કહેવાય. અને ઉત્તમ પાણી એટલે કે જે પાણીથી આપણે રસોઈ બનાવતી વખતે કઠોળનું શાક હોય આપણે, જેમ કે મગ, અડદ, એ સારી રીતે સડી જાય તો એને ઉત્તમ પાણી કહેવાય છે. તો આપણે જે વાડીનું પાણી અત્યારે ચોમાસા દરમિયાન હતું એ ખૂબ સારું હતું, એનાથી આપણી દૂધવાળી ચા બની જતી. પરંતુ જે આપણે ડાળનું પાણી છે, આમ જોઈએ તો હાવ ખારું નહીં મોળું નહીં એવું છે, પરંતુ એમાં દૂધવાળી ચા નથી બનતી, તો આપણે એને નબળું પાણી કહીએ છીએ. તો આ પંદર વીસ દિવસથી આપણે દાળ ચલાવ અત્યારે હાલ ચાલુ કરી દીધેલા છે અને આપણે હવે જે કુવાનું પાણી છે તળિયે વ્યા ગયા છે, એમાં હવે બહુ આ કઈ આવક નથી. પરંતુ આજે આપણે એક વાત કરવી છે કે જ્યાં નબળા પાણીમાં કેવા રવિ પાકમાં પાવા જોવે અને કેવા રવિ પાક કેવા પાકમાં ન આપવા જોવે. તો સૌથી પહેલા તો આ અમારે જે સૌરાષ્ટ્રના માં જે વાવેતર થાય છે એમાં મુખ્યત્વે ઘઉંનું વાવેતર થાય છે, ધાણાનું વાવેતર થાય છે, ચણાનું વાવેતર થાય છે, જીરુંનું વાવેતર થાય છે અને અન્ય પણ વાવેતર થતા છે. પરંતુ જે અમારો જે મારો અનુભવ છે ત્યાં તમારી સાથે નબળા પાણીના વિશે જે કાંઈ મને અનુભવ છે એ તમારે વિડીયોના માધ્યમથી તમારી સાથે હું શેર કરું છું. તો જ્યાં સુધી મારો અનુભવ છે ત્યાં સુધી જ્યાં સુધી આ નબળું પાણી છે, તો સૌથી પહેલા આપણે ઘઉંની વાત કરીએ. તો આપણે જે નબળું પાણી છે દર વર્ષે આપણે જ્યાં લગન કુવાનું પાણી હોય ત્યાં લગન આપણે ઘઉંને એ જ આપીએ છીએ. જ્યારે હાવ પાણી થઈ રહે ત્યારે જ આપણે આ ડાર ચાલુ કરીએ છીએ. તો સૌથી પહેલા આપણે જો ઘઉંની વાત કરીએ તો ઘઉંમાં જે આમ જોવા જઈએ તો નબળું પાણી તો બધાયમાં નડતું જ હોય છે. જ્યાં સુધી મીઠું પાણી મળે ત્યાં લગન આપણે નબળું પાણી ન પાવું જોઈએ, પરંતુ ન છૂટકે આપણે પછી આમાં આપણે ડારના પાણીનું આમાં પિયત આપણે આપીએ છીએ. તો સૌથી પહેલા તો આપણે ઘઉંની જો વાત કરીએ તો ઘઉંમાં જ્યાં નબળું પાણી છે એ તદ્દન ઓછું નળે છે હાવ, કારણ કે જે ઘઉંના જે પાક છે એમાં નબળું પાણી હાવ ઓછું નળે છે. અને હવે પછી આપણે વાત કરીએ ધાણાની, તો આપણે નબળા પાણીથી ધાણાનું પણ આપણે ગયા વર્ષે વાવેતર કર્યું હતું. તો ધાણામાં પણ જો જ્યાં લગન મીઠું પાણી મળે ત્યાં લગન મીઠું જ પાણી આપવું જોઈએ, પરંતુ ન છૂટકે પછી એકાદી બે પીએ તો આપણે ધાણાને નબળું પાણી આપીએ તો ચાલે છે, એમાં કોઈ જાજો ફરક નથી પડતો. થોડોક જાજો ઉતારામાં કદાચ ફરક પડે, પરંતુ જે આપણે જીરુંનું વાવેતર કરીએ છીએ એમાં જો મીઠું પાણી હોય તો સારું, કારણ કે જીરુમાં જો ખારું પાણી આપવામાં આવે તો એમાં કાળીઓ વધારે આવવાની, કાળું પડી જતું હોય છે, તો કાળીઓ આવવાની શક્યતા એમાં રહેતી હોય છે. તો જે જીરુંનું વાવેતર કર્યું હોય ને જો એમાં વાડીનું પાણી થઈ રહ્યું હોય અને જીરું દાંડલીએ જો ચડી ગયું હોય તો એમાં ખારું પાણી ન આપવું જોઈએ. કદાચ હાવ નાનું હોય ને એકાદું જો પિયત આપવું હોય તો આપી શકીએ, પરંતુ બને ત્યાં સુધી ન આપવું જોઈએ. અને હવે વાત કરવા જઈએ ચણાની, તો દર્શક મિત્રો જે ચણાનું વાવેતર આપણે આમ જોવા જઈએ તો જે ચણા છે એને પહેલા પાણી ઓછું જતું હોય છે, પછી પાણી ફૂલ ઉઘડ્યા પછી એમાં વધારે જતું હોય છે. તો જે મારી જે મારો અનુભવ છે, એટલે ત્યાં સુધી તમને જો વાત કરવા જાવ તો એક વર્ષ આપણે ચણાનું વાવેતર કર્યું, જ્યાં સુધી આપણે કુવાનું પાણી એમાં ચાલુ હતું ત્યાં લગન એમાં કોઈ પણ પ્રકારનો વાંધો નતો આવ્યો. પછી આપણે ફાલે ફૂલે ચણા હતા અને પછી આપણે જે પાણી વાડીમાં થઈ રહ્યું હતું અને પછી આપણે ડાળનું પાણી એક પિયત એમાં આપ્યું હતું, તો એમાં ચણા છે આ પીળા રેડ થઈ ગયા હતા ને જલ્દી એમાં પાકી ગયા હતા. તો જે ચણાનું આપણે જે કોઈ દર્શક મિત્રો વાવેતર કદાચ કરતા હોય અને જો ડાળનું પાણી એમાં ફૂલ જો ઉઘડી ગયા હોય સારા એવા, તો એમાં જો પાણી પછી મીઠું થઈ રહ્યું હોય તો એમાં ડાળનું પાણી ન આપવું જોઈએ, કારણ કે જે ખારું પાણી છે ચણાને ખૂબ ભયંકર રીતે નડે છે અને એમાં ઉથડકી જાય છે, એટલે કે હાવ એકદમ પાકી જાય છે અને કાચા ચણા એમાં હાવ પાકી જાય છે. તો જો ચણાનું જો તમારે વાવેતર હોય તો એમાં ખારો ખારું પાણી નહીં આપતા, કારણ કે જો ખારું પાણી આપશો તો એમાં હાવ ઉથલકી જાય અને કાચા જે ચણા છે એ પાકી જાય. તમારે એક ફેરી ખારું પાણી આપ્યા પછી એમાં દસ થી પંદર દિવસમાં વઢાઈ એવા થઈ જાય, કાચા આમ ઝીણા ઝીણા પોપડા છે એ પણ પાકી જાય. તો દર્શક મિત્રો આજે આપણે ખારા પાણી વિશે, નબળા પાણી વિશે જે કાંઈ મને મારા પોતાનો જે અનુભવ હતો તમારી સાથે વીડિયો દ્વારા શેર કર્યો છે. તો આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.